VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં દસ કામોને મંજૂરી અપાઈ હતી. VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક ગતરોજ મળી હતી, જેમાં દસ રેગ્યુલર દરખાસ્ત અને એક વધારાની મળી કુલ અગિયાર દરખાસ્ત મુકાઈ હતી, જેમાં દસ મંજૂર કરાઈ હતી અને એક મુલતવી કરાઈ હતી. દર અઠવાડિયે મળતી શહેરના વિકાસલક્ષી કામો અંગેની આ બેઠકમાં અલગ અલગ વિભાગોમાં મહત્ત્વના અગિયાર કામો લેવામાં આવ્યા હતા, જેમાં સયાજીબાગ ઝૂ વિભાગમાં દરવાજાના કામને મુલતવી કરી બીજા કામોને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી હતી. GUJARAT સરકાર દ્વારા ઈ સરકાર પહેલ હેઠળ ડિજિટલ પ્લેટફોર્મ અપનાવાયું છે, જેનો મુખ્ય ઉદ્દેશ ડિજિટલ ફાઇલ મુવમેન્ટ અને મંજૂરી પ્રણાલીનો અમલ કરવો, વિવિધ વિભાગોને પેપરલેસ ઓફિસો બનાવવી, તમામ આંતરિક કોમ્યુનિકેશન અને ડોક્યુમેન્ટેશનને ડિજિટલાઇઝ કરવા તથા ડેટાની સુરક્ષા જે છે. આ દિશામાં હાલ વીએમસી કાર્યવાહી કરી રહી છે, જેથી અગત્યના રેકોર્ડ સ્કેન કરવા માટે સ્કેનર મશીન ખરીદવા કોર્પોરેશન દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં એલ વન આવેલા ઇજારદાર પાશવા એન્ટરપ્રાઇઝનું રૂપિયા ત્રેતાલીસ પોઈન્ટ બાર લાખનું ભાવપત્રક આવ્યું હતું. ઇજારદારને ભાવ ઘટાડો કરવાનું કહેવામાં આવતા તેમજ ત્રણ વર્ષની જે અવધિ હતી તેને પાંચ વર્ષની કરવા માટે કહેવામાં આવતા છેલ્લે ખાતાના અંદાજ કરતાં સાત ટકા ઓછા ભાવે ચાલીસ પોઈન્ટ બાસઠ લાખમાં સ્કેનર આપવા સંમતિ આપી હતી, જેને સ્થાયી સમિતિએ મંજૂરી આપી હતી. શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદી ગટરના કામને સ્થાયી સમિતિની બેઠકમાં મુલતવી રાખવાની જીદ વચ્ચે કામ મંજૂર કરાયું હતું. પૂર્વ ઝોન વિસ્તારમાં વર્ષા સોસાયટીથી પ્રભુનગર સોસાયટી થઈ વૃંદાવન ચાર રસ્તા સુધી નવી વરસાદી ગટર બનાવવાનું કામ રૂપિયા ચાર પોઈન્ટ ચૌદ કરોડમાં ઇજારદાર દિનેશચંદ્ર અગ્રવાલને આપવાની દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ થઈ હતી. તેવી જ રીતે પૂર્વ વિસ્તારમાં ડભોઈ દશાલાડ ભવનથી પ્લેનેટ વર્લ્ડ સુધી નવી વરસાદી ચેનલ બનાવવાનું કામ ઇજારદાર આરસી પટેલને પાંચ પોઈન્ટ ઓગણપચાસ કરોડમાં અને એક વર્ષ માટે નવી ડ્રેનેજ નલિકા દુરસ્તી સહ નાખવાના મારુતિ એન્ટરપ્રાઇઝના રૂપિયા પાંચ કરોડના ઇજારામાં વધુ રૂપિયા બે કરોડનો વધારો કરવાની દરખાસ્ત પણ સ્થાયી સમિતિમાં આવી હતી. દરમિયાન સાંજે સ્થાયી સમિતિની બેઠકમાં કામોની ચર્ચા ચાલતી હતી ત્યારે એક મહિલા સભ્યએ વર્ષા સોસાયટીથી પ્રભુનગર સોસાયટી થઈ વૃંદાવન ચાર રસ્તા સુધી નવી વરસાદી ગટર બનાવવાનું કામ મને સમજાવો, પછી જ મંજૂર કરો, આ કામ હમણાં મુલતવી રાખો, આવતા અઠવાડિયામાં મંજૂર કરજો તેવી રજૂઆત કરી હતી. જેથી મ્યુનિસિપલ કમિશનરે ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટના અધિકારીને સ્થાયી સમિતિની બેઠકમાં બોલાવ્યા હતા. તેમણે એક કલાકમાં પાંસઠ એમએમ વરસાદ આવશે તો પણ આ વિસ્તારમાંથી પાણીનું વહન થઈ શકશે તેમ કહી મહિલા સભ્યને સમજાવ્યા હતા. જ્યારે ચેરમેને કહ્યું હતું કે સી લેવલ જોઈને કામ કરવામાં આવે છે, આ કામ સંકલનમાં પણ મંજૂર થઈ ગયું હોય ઉપરથી આવેલી સૂચના બાદ મંજૂર કરી દેવાયું હતું. જ્યારે સયાજીબાગમાં ઝૂમાં પ્રવેશ કરવા આવનાર સહેલાણીઓને અમુક વિસ્તાર પસાર કરીને ઝૂની ટિકિટ બારી સુધી આવવાનું થતું હોય છે, જેથી સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દરેક ઝૂનો સુંદર અને આકર્ષક પ્રવેશદ્વાર બનાવવામાં આવે તેવો મત છે. જેના આધારે વીએમસી હસ્તકના સયાજી ઝૂમાં પ્રવેશદ્વાર બનાવવા માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરાઈ હતી. કન્સલ્ટન્ટ દ્વારા રૂપિયા એક પોઈન્ટ ત્ર્યાસી કરોડનો અંદાજ બનાવાયો હતો, જેમાં સિવિલ કામનો ખર્ચ આઠ લાખ થતો હતો, જેથી રૂપિયા એક પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે જીઆરસી વર્કથી પ્રવેશદ્વાર બનાવવા વીએમસી દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરતા બે ઇજારદારના ભાવપત્ર આવ્યા હતા, જે પૈકી એલ વન આવેલા ઇજારદાર અમિત ફાઇબર ડેકોરનું એકત્રીસ ટકા ઓછા ભાવે રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડમાં ભાવપત્રક આવ્યું હતું, જેથી ઇજારદારને કામ આપવાની દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરાઈ હતી. દરમિયાન ગઈકાલે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કેટલાક સભ્યોએ આટલો બધો ખર્ચ પ્રવેશદ્વાર પાછળ કરવો ન જોઈએ, હાલ હયાત દરવાજો ગાયકવાડી સમયનો છે તેમ કહી આ કામ હાલ નહીં કરવા રજૂઆત કરી હતી, જેથી આ કામ મુલતવી કરાયું હતું. સ્થાયી સમિતિની બેઠક સંદર્ભે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં રેગ્યુલર દસ દરખાસ્તો અને એક વધારાની દરખાસ્ત એમ કરીને અગિયાર દરખાસ્તો મૂકવામાં આવી હતી. એમાંથી દસ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે અને એક દરખાસ્ત મુલતવી રાખવામાં આવી છે. કામની વાત કરીએ તો અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા જે કોઈ કોર્પોરેશનના કામો કરવામાં આવે, જેની ફાઇલો બને છે, આ તમામ રેકોર્ડોને સ્કેન કરી અને રાજ્ય સરકારના સર્વર ઉપર ડિજિટલાઇઝેશનના માધ્યમ દ્વારા સ્ટોર કરવામાં આવે, જેથી કરીને ફાઇલો ખોવાઈ જવી, કોઈ ડોક્યુમેન્ટ ગુમ થવા એવા બનાવો ન બને એ માટે આજે જે સ્કેનર ખરીદવાના છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. ચાલીસ લાખ બાસઠ હજાર પાંચસોના ભાવપત્રક, જેમાં એકસો ને પચીસ નંગ સ્કેનર લેવામાં આવશે. આમાં ઇજારદારે ત્રણ વર્ષની વોરંટી આપી હતી, જે નેગોશિએટ કરી અને આ વોરંટીને પાંચ વર્ષની કરવામાં આવી છે. ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ દ્વારા પૂર્વ ઝોનમાં વર્ષા સોસાયટીથી પ્રભુનગર અને પ્રભુનગર સોસાયટીથી વૃંદાવન ચાર રસ્તા સુધી જે વરસાદી ગટર નાખવાનું કામ હતું એ કામને આઠ પોઈન્ટ વીસ ટકા ઓછા ચાર કરોડ ચૌદ લાખ છપ્પન હજાર બસો ત્યાસીના કામને મંજૂરી આપવામાં આવી છે. ઘણા વર્ષોથી આ નીચાણવાળો વિસ્તાર છે જેમાં પાણી ભરાતું હતું. આથી કન્સલ્ટન્ટનો ઓપિનિયન લઈ અને પાણીના પ્રવાહનો ગ્રેડિયન્ટ જોઈ અને આ પાકી આરસીસી કવર્ડ ચેનલ બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી, જેથી કરી અને પ્રભુનગર અને આસપાસની સોસાયટીઓ કે જ્યાં વોટર લોગિંગ થતું હતું એમને રાહત મળશે. એવી જ રીતે પૂર્વ ઝોનમાં ડભોઈ દશાલાડ ભવનથી પ્લેનેટ વર્લ્ડ સુધી નવીન વરસાદી ચેનલ બનાવવાનું કામ હતું, એને બાર પોઈન્ટ બાવન ટકા ઓછા પાંચ કરોડ ઓગણપચાસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં એક વર્ષ માટે નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી, નવીન ડ્રેનેજ નળિકા નાખવી તથા દુરસ્તી સહના કામને દસ ટકા ઓછા મુજબ પાંચ કરોડની મર્યાદામાં કામ કરવામાં આવ્યું હતું, જેમાં આની પહેલાં પણ બે કરોડનો વધારો આપ્યો હતો, હાલ પણ બે કરોડનો વધારો માગવામાં આવ્યો હતો નાણાકીય મર્યાદામાં, જેને મંજૂર કરવામાં આવ્યો છે. સયાજી બાગ ઝૂના પ્રવેશ દ્વાર વિકસાવવાનું હતું, જેમાં ગેટ નંબર બે પાસેનો પ્રવેશ દ્વાર અને જે એલ એન્ડ ટીનો ટેન્સલ બ્રિજ છે એની પર આવેલા રોડ ઉપર પ્રવેશદ્વાર બનાવવાનું હતું. આ કામને હાલ વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા નાગરવાડા બહુચરાજી ખાડી બ્રિજ હતો એને વાઇડનિંગ કરી, બીજો પાંચ મીટર વાઇડનિંગ કરી અને ટોટલ અઢાર પોઈન્ટ પચાસ મીટરની રોડ લાઇનમાં રોડ વાપરવા મળે એ માટે આ કામને મંજૂર કરવામાં છે. ઓગણીસ ટકા વધુ મુજબનું કામ છે અને પાંચ કરોડ સાડત્રીસ લાખના ખર્ચે આ કામ કરવામાં આવશે. વોર્ડ નંબર અઢારમાં દક્ષિણ ઝોનમાં માંજલપુર દરબાર ચોકડીથી સન સિટી સર્કલ તરફ જતા રસ્તે રાજ ડેન્ટલ ક્લિનિક નજીક અને વૈકુંઠધામ સોસાયટી નજીક મુખ્ય ડ્રેનેજ નળિકામાં ભંગાણ પડ્યું હતું, જે કામ સડસઠ ત્રણ સી હેઠળ કરવામાં આવ્યું છે. કામગીરીનો ટોટલ ખર્ચો દસ લાખ સાડત્રીસ હજાર જેટલો થવા પામ્યો છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા International Urban Training Centre Gangwon State કોરિયામાં એક અધિકારીને ટ્રેનિંગ માટે મોકલવાના છે, જેમાં સસ્ટેનેબલ મેનેજમેન્ટ એન્ડ સેનિટેશન અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં ચેતનભાઈ સંજયભાઈ બધેકાને જવાની મંજૂરી આપવામાં આવી છે. એનો તમામ ખર્ચો All India Institute of Local Self Government ઉપાડે છે, જેનો ખર્ચો કોર્પોરેશન પર લાગવાનો નથી. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં જે પીળી માટી, હાર્ડ મુરમ, રોડાછારું અને કોરિડર્સનો જે ઇજારો હતો એને એક્સટેન્શન આપવાનું કામ હતું, એમાં ઠરાવ કર્યો છે કે જે હયાત ઇજારદારનો ભાવ છે, એટલે કે જે જૂનો ઇજારો હતો એ ભાવે કોઈપણ એજન્સી કામ કરી શકશે. રાજ્ય સરકારશ્રી દ્વારા VADODARA મહાનગરપાલિકા પચીસ છવ્વીસમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના યુડીપી ઇઠ્યોતેર હેઠળ વિવિધ ગ્રાન્ટો, ખાસ કરીને નાણાં પંચની ગ્રાન્ટો, વ્યવસાય વેરાની ગ્રાન્ટો, જમીન મહેસૂલની ગ્રાન્ટો અને સ્વર્ણિમ ગ્રાન્ટોનું જે લિસ્ટ હતું એમાં કામકાજની ફેરફાર કરવાની સત્તા કમિશનરને આપવામાં આવી છે, જે આગામી સામાન્ય સભામાં પણ લઈ જવામાં આવશે. જે વધારાનું કામ છે એમાં ગૃહ નિર્માણ શાખા દ્વારા જે સિટીઝન એન્ગેજમેન્ટ માટેના કાર્યક્રમો છે અને અર્બન યર તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, એમાં રાજ્ય સરકારની સૂચના મુજબ જે કોઈ કાર્યક્રમ કરવામાં આવે એનો તમામ ખર્ચ કરવાની મંજૂરી કમિશનર સાહેબને આપી દેવામાં.